ઉપસ્થિત આદરણીય પ્રેમી સજ્જનો તથા માતાઓ ઓર બહેનો, આજે આપણે ખૂબ જ સૌભાગ્યશાળી છીએ કે સંતોની સંગતિમાં બેસીને સત્સંગ હરિચર્ચા સાંભળવાનો શુભ અવસર મળી રહ્યો છે. ભગવાનની કૃપાથી આપણને જ્યારે સત્સંગ મળે, ભજન મળે, સંતોની સંગતિ મળે ત્યારે પ્રેમપૂર્વક એનો લાભ લેવો જોઈએ. હર વસ્તુનો સમય હોય છે. સમય સમય ઉપર જ્યારે જ્યારે મહાપુરુષો આવે છે, સંતો આવે છે, ત્યારે આપણને આવી રીતે સત્સંગની ગંગામાં નહાવાનો શુભ અવસર મળે છે. સત્સંગથી આપણને ખબર પડે છે કે સાર શું છે, અસાર શું છે. કીધું પણ છે, સત્સંગ હી જગ સાર હૈ, જીવન કા આધાર હૈ, જિસને જાના આત્મજ્ઞાન ઉસકા બેડા પાર હૈ. સત્સંગ જીવનમાં એક સાર વસ્તુ છે, કેમ કે એમાં ખબર પડે છે કે સત્ય શું છે અને અસત્ય શું છે. અને જ્યારે આપણને ખ્યાલ આવી જાય ત્યારે જીવન જીવવાની મજા આવે. કેમ કે આ સંસારની અંદર આપણે જોઈએ છે કે આ સંસાર પરિવર્તનશીલ છે, હર વસ્તુનું પરિવર્તન થાય છે. આપણે જોઈએ કે કોઈ દિવસ હસવાનું, કોઈ દિવસ રડવાનું, હર પ્રસંગ આપણા જીવનમાં આવે છે. પરંતુ જે વ્યક્તિ એ સમજી જાય કે મારે સાર વસ્તુ કેવી રીતે મેળવવાનું, એ સત્સંગની પ્રાપ્તિ કરે છે. કેમ કે જીવનમાં આપણે જોઈએ કે હર વસ્તુ જો પરિવર્તનશીલ હોય તો આપણે સાર વસ્તુ કઈ છે એ જાણવા માટે સંતોને પૂછવું જોઈએ. કેમ કે આપણે જોઈએ છે કે જગતમાં સાર હોય તો એક પ્રભુનું નામ, ભગવાનનું ભજન, ભક્તિ અને ભગવાન કેવી રીતે મળે એ પણ આપણે કોશિશ કરવી જોઈએ. જે વ્યક્તિ કોશિશ કરે એને અવશ્ય મળે છે. જેવી રીતે એક રાજા હતા, એ એક બજાર લગાવે છે અને એ બજારમાં એવી બધી વસ્તુઓ મૂકે છે કે જે બધી જ અધૂરી હોય. જેવી રીતે એક બાજુ ટ્રેક્ટર હોય, એક બાજુ એની ટોલી હોય, એક બાજુ બળદ હોય, એક બાજુ ગાડી હોય, એક બાજુ મિક્સર હોય, મશીન હોય, એક બાજુ એનું ખાનું હોય. આવી રીતે અનેક વસ્તુઓ જે હતી બધી જ એક એક અલગ અલગ મૂકે છે. હવે એવું બને છે કે એમાં લોકો આવવા માંડ્યા, ટોળે ટોળા લોકો આવવા માંડ્યા અને બધા જ એક એક વસ્તુને જોવા માંડ્યા. કેમ કે એમાં શરત હોય છે કે એક વ્યક્તિ એક જ વાર આવશે અને એક વસ્તુને હાથ લગાવીને એ લઈ જશે.
હવે ઘણા લોકો આવે છે, પણ જ્યારે લોકો વિચાર કરવા લાગ્યા કે ભાઈ વસ્તુ બધી અલગ અલગ છે, બધી વસ્તુ અધૂરી છે, પરંતુ કહ્યું છે ને કે માણસને જ્યારે એવું હોય કાંઈ વાંધો નહીં, એક લઈ લો ને પછી જોઈ જશે, તો બધા જ એક એક વસ્તુને હાથ લગાવીને અને વસ્તુને લઈ જવા માંડ્યા. કેટલાય લોકો આવ્યા, લઈ લઈને જાય છે, પરંતુ એમાં એક સાધુ મહાત્મા આવે છે. સાધુ મહાત્મા વિચાર કરવા લાગ્યા કે મારે પણ આ બજાર જોવી છે, અને જોવા આવ્યા ત્યારે જોયું કે ભાઈ બધી વસ્તુ છે પણ બધી વસ્તુ અધૂરી છે, આમાં કોઈ વસ્તુ પૂર્ણ નથી. વિચાર કરતા કરતા આગળ નીકળે છે અને નીકળતા નીકળતા એમને જોયું કે બધી વસ્તુઓની આગળ એની વચ્ચે પોતે રાજા પણ બિરાજમાન છે. જ્યારે રાજાને બિરાજમાન થતા એમને જોયા ત્યારે વિચારવા લાગ્યા કે રાજા પૂર્ણ છે અને એક જ છે, એમાં બીજા કોઈ નથી, કોઈ વસ્તુ એમાં અલગ દેખાતી નથી. અને ત્યારે તરત જ જઈને એમના ચરણોમાં પડી જાય છે, એમને પકડી લે છે. તો રાજા કહેવા લાગ્યા કે ભાઈ તમને કઈ ગમ્યું નહીં આમાંથી? એ કહે કે આમાં મને શું ગમે રાજન, આમાં તો બધી વસ્તુ અધૂરી છે, કોઈ વસ્તુ પૂર્ણ નથી. રાજા હસતા હસતા કહે છે તો તમે મને કેમ પકડ્યા? એ કે તમે મને પૂર્ણ દેખાણા, કેમ કે તમે બે નથી, તમે એક જ છો. ત્યારે તરત જ રાજા હસતા હસતા કે મેં એ જ જોવા માટે આ બજાર ભરી અને એ બજારમાં મારે જોવું તું કે લોકો વસ્તુને પસંદ કરે કે મને પસંદ કરે. હવે તમે મને પસંદ કરી લીધો છે, મને પકડી લીધો છે, તો હવે આખી બજાર તમારી છે, તમારે જે જોઈએ આમાંથી લઈ જાઓ. આ દ્રષ્ટાંત ઉપરથી આપણને પણ ખબર પડે છે કે આ સંસાર એક બજારની સમાન છે. આની અંદર કોઈને સુખ મળ્યું નથી, મળવાનું પણ નથી. કેમ કે આપણે બધા જ જોઈએ છે કે આપણી પાસે બધી વસ્તુઓ છે, છતાં આપણે દુખી છીએ. કોઈ વ્યક્તિ આમાં સુખને મેળવી શક્યું નથી અને મેળવી શકશે પણ નહીં. કેમ કે આપણે જોઈએ છે કે વ્યક્તિ પાસે બધું જ હોય છતાં દુખી છે, ઈચ્છાઓની પૂર્તિ થતી નથી. કીધું જબ એક હુઆ તો દસ કી ઈચ્છા, જબ દસ હુઆ તો સો કી ઈચ્છા, જબ સો હુઆ તો હજાર કી ઈચ્છા, જબ હજાર હુઆ તો લાખ કી ઈચ્છા, જબ લાખ હુઆ તો કરોડ કી ઈચ્છા. इसी तरह बढ़ते बढ़ते राजा के पद पर पहुंच गया। पद पाकर भी संतोष नहीं, ऐसी यह डाइन इच्छा है।
ઈચ્છાઓની પૂર્તિ થતી નથી અને આ અધૂરા સંસારમાં બધા જ દુખી છે. એટલે નાનક દેવને કહેવું પડ્યું, નાનક દુખિયા સબ સંસારા, સુખિયા જાકો નામ આધારા. કે આ સંસારમાં અનેક લોકો દુખી એટલે છે કે એ ભગવાનને ઓળખી શકતા નથી, પરમાત્માને ઓળખી શકતા નથી અને આ પરિવર્તનશીલ સંસારમાં અટવાઈ ગયા છે. અને જે લોકો અટવાયેલા હોય એ જીવનમાં ક્યારેય શાંતિને નહીં મેળવી શકે. એટલે આપ લોકોને હું એ કહેવા માંગુ છું કે ભગવાન પણ આ જ સંસાર રૂપી મેળાની અંદર બેઠા છે, આપણી અંદર બેઠા છે. એને અગર શોધો તોય મળે છે. જે વ્યક્તિ શોધે એને ભગવાન મળે છે. કીધું પણ છે, જીન ઢૂંઢા તિન પાઈયા ગહરે પાની પેઠ, મેં બાવરી ડૂબંડરી રહી કિનારે બેઠ. જે લોકો શોધે છે એને ભગવાન મળે છે અને જે શોધતા જ નથી, એક જ વસ્તુ બધા કહે છે આજે કે કાંઈ વાંધો નહીં, હજી તો બહુ સમય છે આપણી પાસે, આપણે પછી શાંતિથી ભગવાનને મેળવી લેશું. પણ એવું નથી સજ્જનો, સમય કોઈની રાહ નહીં જોઈએ. કીધું પણ છે, ઘડી કી ટીક ટીક સુનાતી હૈ તુજે મુનાદી, તેરે જીવન કી એક એક પલ ઘટા દી. સમય કોઈનો રાહ નહીં જોવે. તમે કાર્ય કરો ન કરો, તમે સત્સંગ સાંભળો ન સાંભળો, તમે ભજન કરો ન કરો, પણ સમય એનું કાર્ય કરે છે. સમય કોઈ માટે રોકાતો નથી. અને જે લોકો સમયને ઓળખી લે છે એ વ્યક્તિ ભવસાગરથી પાર ઉતરે છે, એ વ્યક્તિ જીવનમાં સુખ શાંતિ મેળવે છે. કારણ કે કીધું છે, તક જાય તક ના મિલે, સમજાવે ઘડિયાળ, પાણી પહેલા માનવી બાંધી લેતું પાડ. તક એટલે સમય. સમય જે નીકળી જાય છે એ ફરી આવતો નથી. તક નીકળી ગયો એ ફરી આવતો નથી. એક હાથની ઘડિયાળ, દિવાલની ઘડિયાળ ટીક ટીક કરતા આપણને સમજાવે છે કે આવી રીતે પાણીની રેલાની જેમ આપણો શ્વાસ જઈ રહ્યો છે, આપણા સમય જઈ રહ્યા છે. એટલે એ સમયને કેવી રીતે આપણે સાચવીને ભગવાનનું ભજન કરીએ, ભગવાનનું ભગવાનની ભક્તિ કરીએ. અને જે વ્યક્તિ ભક્તિ કરતા શીખી જાય એ સમય ઉપર પ્રભુને ઓળખીને સાધના કરતો થઈ જાય તો ભગવાન એના બની જાય છે. જેવી રીતે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ જ્યારે સંતને મળ્યા ત્યારે તમે અનુભવ કરો એમાં બધી વસ્તુ એની થઈ ગઈ. આવી રીતે આ સંસારમાં પણ આપણે બધા જ બધી જગ્યા ફાફા મારીએ છીએ. બધી જગ્યા આપણે એવું વિચારીએ કે આમાંથી સુખ મળે, આમાંથી શાંતિ મળે, આટલું કરી લઉં તો મને શાંતિ થઈ જાય. પણ છેવટે શું મળે?
કાંઈ નહીં, ખાલી હાથ આયા બંદા ખાલી હાથ જાએગા. કે આપણે જેવા આવ્યા તેવા જાય, આ તો પંખીડાનો મેળો, કોઈ આજ જશે કોઈ કાલ, આ તો પંખીડાનો મેળો, માટે ભજી લો દીન દયાળ, આ તો પંખીડાનો મેળો. પંખીનો મેળો છે, તારો છેલ્લો ફેરો છે. કે આ છેલ્લો ફેરો છે, એની અંદર જો પરમાત્માને ન ઓળખ્યા અને એવું તમે વિચારતા રહો કે પછી કર લેશું પછી કર લેશું, તો કઈ થવાનું નથી. એટલે ભજન ભક્તિ સાધના સત્સંગ જે કઈ હોય તત્કાલ કરી લેવું જોઈએ, સમયને ઓળખી લેવું જોઈએ. અને જે વ્યક્તિ તત્કાલ કરી લે છે એ ક્યાંય દુખી થતો નથી. કેમ કે આજે સંસારમાં તમે જોઈ લો, જેની પાસે બેસો એ કોઈ દિવસ એવું નથી કહેતા કે મને સુખ શાંતિ છે. હર વ્યક્તિ આજે અશાંત છે, પરેશાન છે, કઈ ન કઈ દુઃખ બધાને છે. ગરીબ કહે ધનવાન સુખી, ધનવાન કહે સુખી રાજા હમારા, રાજા કહે મહારાજા સુખી, મહારાજા કહે સુખી ઇન્દ્ર પ્યારા, ઇન્દ્ર કહે બ્રહ્માજી સુખી, બ્રહ્માજી કહે સુખી શંકર પ્યારા, શંકર કહે વિષ્ણુજી સુખી, વિષ્ણુજી કહે સુખી ભક્ત હમારા, ભક્ત વહી જો નામ ભજે ઓર બાકી દુખિયા સબ સંસારા. એક ગરીબ વ્યક્તિ એવું સમજે છે કે મારા કરતા ધનવાન લોકો સુખી હશે, અને એ તલાશની અંદર પોતે અશાંત થઈ જાય છે. પણ તમે ધનવાન વ્યક્તિને પૂછો કે ધનવાન વ્યક્તિ શું કહે છે કે પૈસો છે પણ શાંતિ નથી, અમારે પણ ઊંઘની ટીકડી લેવી પડે છે ત્યારે અમને ઊંઘ આવે છે. ધનવાન કે રાજા લોકો સુખી હશે, તો રાજા લોકો કહે છે કે મને સુખ ચેન નથી, અમે આ કાર્યમાં એટલા અશાંત હોઈએ છે કે અમને સુખ શાંતિ નથી. મહારાજા લોકો સુખી હશે તો તમે જોઈ લો કે પહેલાના કેવા હતા, મહારાજા કેવા હતા, એ કે મને સુખ ચેન નથી. અમને પણ બધાની ચિંતા હોય, અમને પણ એવું થઈ જાય કે આ લોકો આમ છે, કોઈ આ ચઢાઈ કરશે, એનાથી અમે પણ અશાંત છીએ. ઇન્દ્ર ભગવાન સુખી હશે. ઇન્દ્ર ભગવાન કહે છે મને પણ સુખ નથી, મને પણ શાંતિ નથી. કેમ કે કોઈ પણ વ્યક્તિ સાધના કરે તો મને ચિંતા થઈ જાય છે કે મારું ઇન્દ્રાસન ન માંગી લે.
એના માટે મને પણ સુખ નથી. ઇન્દ્ર કહે કે બ્રહ્માજી સુખી હશે. બ્રહ્માજી કહેવા લાગ્યા કે મને સુખ નથી, કેમ કે તમે જોઈ લો કે મેં સૃષ્ટિની રચના કરી છે, કે મેરા બનાયા મુઝકો બનાવે, માનવ નહીં શૈતાન. મારા જ બનાવેલા પ્રાણીઓ મને બનાવી રહ્યા છે, એટલે મને પણ સુખ શાંતિ નથી. બ્રહ્માજી કે શંકર ભગવાન સુખી હશે, શંકર ભગવાનના જીવનમાં શાંતિ હશે. તો શંકર ભગવાન પાસે જ્યારે એ વ્યક્તિ જાય છે ત્યારે શંકર ભગવાન કહેવા લાગ્યા કે મને સુખ નથી. તો વ્યક્તિ કહે, પ્રભુ કારણ શું છે? એ કે મારા ઘરમાં તો ઉથલ પાથલ છે, કેમ કે તમે અનુભવ કરી લો કે મારા ધર્મ પત્ની પાર્વતીજી જ્યારે એ આવે ત્યારે એનું વાહન છે શેર, સિંહ, મારું વાહન છે નંદી. તો સિંહ નંદીની પાસે જ્યારે એને ખાવા દોડે ત્યારે નંદી ભાગે તો મને ક્યાં શાંતિ રહે. મારો પુત્ર ગણેશ જ્યારે મને મળવા આવે ત્યારે એનું વાહન છે ઉંદર, અને મારા ગળાનો સાપ એને ખાવા જાય ત્યારે મારો ગણેશ દુખી થઈ જાય તો મને કેવી રીતે શાંતિ મળે. મારો બીજો પુત્ર કાર્તિકેય જ્યારે મળવા આવે ત્યારે કાર્તિકેયનું વાહન છે મોર, અને મોરનો ખોરાક છે સાપ. એ મારા ગળાના સાપને ખાવા દોડે અને ત્યારે પુત્ર દુખી થઈ જાય ને હું દુખી થઈ જાઉં તો બતાવો મારા ઘરમાં ક્યાં સુખ શાંતિ હોય. અગર સુખ હશે તો ભગવાન વિષ્ણુને હશે. તો જ્યારે એ વ્યક્તિ ભગવાન વિષ્ણુને મળવા જાય છે ત્યારે ભગવાન વિષ્ણુ કહેવા લાગ્યા કે મને સુખ નથી, કેમ કે મને પણ મારા ભક્તોની ચિંતા હોય છે અને હું યોગ મુદ્રામાં સૂતો સૂતો વિચારતો હોઉં કે મારો ભક્ત મને ક્યાં યાદ કરે અને ક્યાં હું દોડીને જાઉં. એટલે ભાઈ અગર સુખી હશે તો મારો ભક્ત સુખી હશે. ત્યારે કહેવું પડ્યું કે ભક્ત વહી જો નામ ભજે ઓર બાકી દુખિયા સબ સંસારા. ભક્ત એ જ સુખી હશે કે જે નામનું સુમિરણ કરે, પવિત્ર નામનું સુમિરણ જે પણ વ્યક્તિ કરશે એ આ સંસારમાં સુખી હશે. કેમ કે નામની મહિમા સ્વયં રામચરિત માનસની અંદર સંત શિરોમણી તુલસીદાસજી મહારાજ ગાય છે. કલયુગ કેવલ નામ ધારા, સુમરી સુમરી નર ઉતરહિ પારા. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. નામ લેત ભવ સિંધુ સુખાહી, કરહો વિચાર સજન મન માહી. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ. શું બતાવે છે કે કલયુગની અંદર હર વ્યક્તિને સુખ શાંતિ આપવા વાળું ભગવાનનું એક નામ છે. અને શું કીધું કે નામનો જેને આધાર હશે એ જ જીવનમાં સુખી હશે, એને જ સુખ શાંતિ મળી શકે. બાકી તમે અનુભવ કરજો કે બધાના જીવનમાં એક આધાર કાર્ડ છે. આ જગતની અંદર આધાર કાર્ડ છે. આધાર કાર્ડ હોય તો જ આપણા સરકારી બધા કાર્ય થાય છે. એવી રીતે એક ભગતના જીવનમાં પણ નામરૂપી આધાર કાર્ડની જરૂર પડે છે. અને જેની પાસે નામરૂપી આધાર કાર્ડ હશે એ આ ભવસાગરથી પાર ઉતરી જશે. એટલે નામરૂપી આધાર કાર્ડ બધાને જરૂરી છે. સંત શિરોમણી તુલસીદાસજી કહી દીધું કે આ કલયુગની અંદર હર વ્યક્તિને નામનો આધાર ખૂબ જ જરૂરી છે. અને સુમરી સુમરી નર ઉતરહી પારા, સુમિરન કરીને એ ભવસાગરથી પાર ઉતરી શકે છે. તો આજે સમયના સદગુરુ સદગુરુદેવ શ્રી satpal ji maharaj આ સંસારમાં નામદાન આપી રહ્યા છે, હર વ્યક્તિને આપી રહ્યા છે. જાતિ પાતિ પૂછે નહીં કોઈ, હરિ કો ભજે સો હરિકા હોય. એ હેતુથી આજે ગુરુ મહારાજજી નામદાન આપી રહ્યા છે. પોતાના સંતોને ગામે ગામ ગલીએ ગલીએ મોકલીને એ જ કહી રહ્યા છે કે રામ નામ કી લૂંટ હૈ, લૂંટ સકે તો લૂંટ, અંત કાલ પછતાએગા જબ પ્રાણ જાએગા છૂટ. એટલે હર વ્યક્તિ આજે આ નામને પ્રાપ્ત કરી શકે છે. નામ લેવાથી ભવસાગર ભવ સિંધુ સુખાઈ જાય છે. એટલે આજે જે ભવસાગર સંસાર છે એ સંસારમાંથી પાર ઉતરવા માટે આજે હર વ્યક્તિને નામની નૌકાની જરૂર છે. અને જે વ્યક્તિ નામની નૌકામાં બેસી જશે એ ભવસાગરથી પાર ઉતરી જશે. એટલે ભજનમાં પણ કહ્યું છે, તરવાયાઓ રે કોઈ તરવાયાઓ રે, સંતોની નાવડીમાં તરવાયા રે, કોઈ તરવાયા રે. માયાની આંધીમાં જોજો અટવાઈના, મમતાની મોજામાં જોજો પછડાઈના, સંકટનો સામનો કરવા આવો રે, કોઈ તરવા આવો રે, તરવા આવો રે, કોઈ તરવા આવો રે. આજે સદગુરુ મહારાજ આહવાન કરે છે કે કોઈ વ્યક્તિ એવા હોય જે તરવા માટે આવી શકે છે. તો આ સંતોનો જે સમાજ છે, આ જગ્યા જગ્યા ફરીને ગામે ગામ ગલીએ ગલીએ અવાજ લગાવે છે કે આવો, કોઈ આ નાવમાં બેસશો તો ભવસાગરથી પાર ઉતરી જાશો. કેમ કે પાર ઉતારવા માટે એક સદગુરુ જ છે, બાકી કોઈની હસ્તી નથી કે એ જાતે પાર ઉતરી શકે. એક નૌકાને પાર કરવા માટે જેમ નાવિક હોય છે, એવી રીતે જીવનની નૈયાને પાર કરવા માટે સમયના મહાપુરુષ હોય છે, સમયના સદગુરુ હોય છે. અને એ સદગુરુ નામ દાન આપીને વ્યક્તિને ભવસાગરથી પાર કરે છે. તો હર વ્યક્તિ એ નામને જાણી શકે, આમાં કોઈ પાબંદી નથી, જાતિ પાતિનો ભેદભાવ નથી, ઊંચ નીચનો ભેદભાવ નથી, કયા ગામના કયા દેશના કોઈ ભેદભાવ નથી. અને છેલ્લે કહી દીધું, સબહી સુલભ સબ દિન સબ દેશા, સેવત સાદર સમન કલેસા. આ નામનું સુમિરણ બધાની માટે છે, બધા જ કરી શકે છે અને બધી જગ્યા સુલભ છે, બધી જગ્યા થઈ શકે. બાકી કોઈ પણ મંત્ર તમે લઈ લો, બધી જગ્યા એ મંત્ર બોલી શકાય નહીં. જેવી રીતે કોઈના લગ્ન થતા હોય ત્યાં જઈને તમે એમ બોલી શકો કે રામ બોલો ભાઈ રામ, રામ નામ સત્ય હૈ, સત્ય બોલો ગત હૈ. આ વસ્તુ ત્યાં બોલી ન શકાય, એની પાબંદી હોય છે કે જ્યાં કોઈનું મૃત્યુ થયું હોય ત્યાં એ વસ્તુ બોલી શકાય, બાકી લગ્ન મંડપમાં એ બોલી શકાતું નથી. એવી જ રીતે જ્યાં કીધું કે ભાઈ મરણ હોય ત્યાં જઈને આપણે એમ ન બોલી શકીએ કે મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનોહરી. આ વસ્તુ ત્યાં ન બોલી શકાય, એની ત્યાં પાબંદી હોય. પણ એક નામ ભગવાનનું એવું છે કે જે બધી જ જગ્યા બોલી શકાય છે. સબહી સુલભ સબ દિન સબ દેશા, બધાની માટે સુલભ છે, બધા જ દેશોમાં છે, બધી જગ્યા થઈ શકે, બધાની અંદર એ સમાયેલું છે, કોઈ વસ્તુનો ભેદભાવ નથી. અને જે વ્યક્તિ એ નામને જાણીને સુમિરન કરશે, સાધના કરશે, એના માટે કીધું સેવત સાદર સમન કલેસા. જે એનું સેવન કરશે એના બધા ક્લેશો, બધા દુઃખ, બધા દર્દ મટી જશે. પણ સેવન કેવી રીતે કરશું કે જ્યાં સુધી જાણશું નહીં ત્યાં સુધી સેવન થઈ શકતું નથી. એટલે વારંવાર સંતો આગ્રહ કરે છે કે તમે એ નામને જાણી લો, તમે એ સાધના કરતા શીખી જાઓ. જ્યાં નામ હોય ત્યાં નામી પ્રગટ થઈ જાય છે. એટલે હંમેશા એ નામ માટે આપણે કોશિશ કરવી જોઈએ. બાકી આમ બહાર ફાફા મારવાથી કોઈ વસ્તુ મળી શકશે નહીં, કેમ કે એ નામ ક્યાંય બહાર નથી, એ નામ આપણી અંદર છે, શ્વાસોમાં સમાયેલું છે. શ્વાસમાં છે વાસ પ્રભુનો, શ્વાસમાં છે વાસ, એને જાણી લેજો ખાસ, શ્વાસમાં છે વાસ. અને ગુજરાતીમાં ભજનમાં ગાઈએ છે કે હારે તારા ઘટમાં ગોવિંદ બોલે, બહારે એને સિદ્ધ ખોડે ચેતન રે. કે ઘટમાં ગોવિંદ બોલે છે, બહાર એને શા માટે આપણે શોધવાનું? ઘટમાં જ જો બેઠા હોય તો ઘટમાં જ ગોતવું જોઈએ, પટમાં ગોતવાથી એ મળવાના નથી. ઘટમાં ગિરધારી, મનમાં મોરારી, હૃદયે વસે પ્રાણ પ્યારો વલ્લભ પ્રભુ છે તો નથી રે. એ ભગવાન માટે કીધું કે એ ભગવાન આપણી અંદર છે, ભગવાનનું નામ પણ આપણી અંદર છે. અને જે વ્યક્તિ એ નામને જાણે છે એ ભગવાનને બધી જગ્યા પ્રગટ કરી શકે છે. કેમ કે હર વ્યક્તિનું નામ હોય એનું રૂપ પણ સાથે હોય છે. એવી રીતે આપણી અંદર ભગવાન બેઠા છે તો ભગવાનનું રૂપ પણ આપણી અંદર છે. એને પ્રગટ કરવા માટે આપણે સંતોને પૂછવું પડે છે. અને એ જ્યારે તમે પૂછશો ત્યારે સંતો એ જ્ઞાન કરાવે છે. અને એ જ્ઞાન જ્યારે કરાવે અને તમે જ્યારે સાધના કરો ત્યારે તમને એવું લાગે કે અત્યાર સુધી આપણે ક્યાં પડ્યા હતા, આપણને ખબર નહોતી, આપણા ભગવાન તો આપણી પાસે જ હતા. એટલે કીધું મોકો કહા ઢૂંઢે બંદે, મેં તો તેરે પાસ મેં. ભગવાન જાતે કહે છે કે હે જીવ, મને તું ક્યાં શોધે છે, હું તો તારે પાસે છું, હંમેશના માટે છું, રાહ જોઉં છું કે મારો ભગત મને ક્યારે બોલાવે અને ક્યારે હું જાઉં. એટલે કીધું કોણ કહેતા હે ભગવાન આતે નહીં, દ્રૌપદી કી તરહ કોઈ બુલાતે નહીં. કોણ કહેતા હે ભગવાન ખાતે નહીં.
વિદુરાની કે જૈસે કોઈ ખિલાતે નહીં. કૌન કહેતા હૈ ભગવાન સોતે નહીં, માँ જશોદા કે જૈસે કોઈ સુલાતે નહીં. કૌન કહેતા હૈ ભગવાન નાચતે નહીં, ગોપીઓ કી તરહ કોઈ નચાતે નહીં. કોણ કહે છે કે ભગવાન આવતા નથી? કોણ કહે છે કે ભગવાન નથી? એક વાર બોલાવાની રીતને તમે જાણી લો તો તમને ખબર પડે કે ભગવાન કેમ ન આવે. કેમ કે એની બોલાવાની રીત ક્યાંય બહાર નથી, આપણી અંદર છે. એટલે આપણે બોલીએ છે, શ્વાસે શ્વાસે રટું તારું નામ, પ્રભુજી એવું માંગુ રે, ભક્તિ કરતા છૂટે મારા પ્રાણ, પ્રભુજી એવું માંગુ રે. વારંવાર ભજનમાં સાંભળીએ છે કે ભગવાન જો આપણી અંદર હોય તો ભગવાનનું નામ પણ આપણી અંદર છે. અને નામને જાણીને જે વ્યક્તિ સાધના કરશે એ નામીને પ્રગટ કરી શકે છે. ભગવાન બધી જગ્યા છે, ભગવાન વગર કોઈ પણ જગ્યા ખાલી નથી. હર જગહ મૌજૂદ હૈ લેકિન નજર આતા નહીં, જ્ઞાન ચક્ષુ કે બિના કોઈ ઉસે પાતા નહીં. શાસ્ત્રો અને સંતોનો મત છે કે ભગવાન બધી જગ્યા છે, પણ શરૂઆત આપણા ઘટથી થવી જોઈએ. આપણા ઘટમાં આપણે ભગવાનને ઓળખી લેશું તો આપણને ખ્યાલ આવે કે ભગવાન બધી જગ્યા છે. તો આવો એવા ભગવાનને દર્શન કરીને, એવા ભગવાનને પ્રગટ કરવા, નામને જાણીને, સુમરન કરીને ભવસાગરથી પાર ઉતરી શકીએ છીએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.